બન્યો છે ને એકદમ ક્રિસ્પી. તો આ દિવાળીમાં તમે પણ એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી આ નવો નાસ્તો એકવાર જરૂરથી બનાવજો. જે પણ ખાશે એ તમને પૂછશે કે આ નાસ્તો કેવી રીતે બનાવ્યો, તો તમારે ખાલી એટલું જ કહેવાનું કે એક કડાઈની અંદર દોઢ કપ જેટલું પાણી લઈ લેવાનું અને ગેસની ફ્લેમ હાઈ રાખીને આ પાણીને ગરમ થવા માટે રહેવા દેવાનું. હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ, અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ અને એક ચમચી કરતાં થોડી ઓછી એવી લાલ મરચું પાવડર એડ કરીએ. જો તમારે લાલ મરચું પાવડર એડ ના કરવો હોય તો એ સ્કીપ કરી શકાય. હવે તેમાં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીએ અને સાથે બે ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દઈએ. અને હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરીએ અને બેથી ત્રણ મિનિટ માટે પાણીને સારી રીતે ઉકાળી લેવાનું, જેથી બધા જ મસાલાનો સ્વાદ આ પાણીમાં એકદમ સરસ બેસી જાય અને આપણો નાસ્તો એકદમ સરસ ટેસ્ટી બને. તો આ રીતે ઉભરો આવે પછી આપણે બેથી ત્રણ મિનિટ માટે પાણીને થવા દેવાનું. બેથી ત્રણ મિનિટ પછી હવે તેમાં આપણે રવો કે સૂજી એડ કરવાનું છે. જો તમારી પાસે રવો હોય તો તમે એઝ it is add કરી દો અને જો સૂજી હોય તો તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને એડ કરવાનું. તો મેં અહીંયા એક કપ જેટલો રવો એડ કર્યો છે. ગેસની ફ્લેમ હવે આપણે સ્લો કરી દઈએ અને સારી રીતે મિક્સ કરીએ. એકદમ સરસ આપણે મિક્સ કરવાનું, લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું અને ધીમા ગેસ પર બે મિનિટ માટે થવા દઈએ. પેન છોડી દઈ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને બીજા બાઉલમાં આપણે આ લોટને ટ્રાન્સફર કરી દઈએ. થોડો ઠંડો થાય પછી આ રીતે તેલવાળો હાથ કરી અને બેથી ત્રણ મિનિટ માટે સારી રીતે આપણે લોટને કૂણપી લેવાનો છે. લમ્સ હોય કોઈ તો તે તમે હાથેથી તેને તોડી નાખવાના છે અને એકદમ સારો એવો આપણે આ રીતે લોટ બાંધી લેવાનો છે. તો બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ રીતે લોટને કૂણપીએ એટલે એકદમ સરસ લમ્સ વગરનો આપણો લોટ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આ લોટને આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે અથવા તો વધારેમાં વધારે પાંચ મિનિટ માટે રહેવા દેવાનો છે. તો પાંચ મિનિટ પછી આપણે જોઈએ તો એકદમ સરસ આપણો લોટ રેસ્ટ થઈ ગયો છે. તો હવે તેમને આપણે ફરીથી એક મિનિટ માટે સારી રીતે કૂણપી લેવાનો છે અને તેમાંથી મોટું લૂ લઈ લેવાનું છે. તો આ રીતે આ ટોટલ આમાંથી ચાર જેટલા મોટા લુવા બનશે. તો મેં તેમાંથી એક મોટો લૂ લઈ લીધું છે અને હવે આપણે થોડી મોટી સાઇઝનું વણવાનું છે એટલે પાટલા ઉપર નથી વણતા, આ રીતે પ્લેટફોર્મ પર જ તેલ લગાવી દેવાનું છે. તેલ થોડું વધારે લગાડવાનું એટલે નાસ્તો જે આપણો બનશે તે નીચે ચોટે નહીં. તો લૂ લઈ અને હલકા હાથે આપણે વણી લેવાનું છે. તો અત્યારે હું બહુ મોટી પૂરી વણતી નથી, પણ આ વિડીયોમાં બતાવવું છે એટલે હું મીડિયમ સાઇઝની જ વણું છું.
પણ આપણે જ્યારે ઘરે નાસ્તો બનાવતા હોઈએ ને ત્યારે આપણે થોડી મોટી સાઇઝની વણી લેવાની અને આ રીતે કોઈ પણ પીઝા કટર અથવા તો ચપ્પુની મદદથી આપણે ચાર ભાગને આ સાઈડ આ રીતે કટ કરી લઈએ. ચારે સાઈડના ભાગને કટ કરી લેવાના છે, જેથી આપણો નાસ્તો છે તે એકદમ ચોરસ શેપમાં કટ થઈ જાય. અને જે આ વધારાનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે અને તે બે બીજા લોટ સાથે મિક્સ કરી દઈએ, જેથી ફરીથી આપણે તેનો ઉપયોગમાં લઈ શકીએ. હવે આ રીતે આપણે વચ્ચેથી બેથી ત્રણ ઇંચના ગેપ રાખી અને આ રીતે કટ લગાવી દઈએ. તો અહીંયા ટોટલ મેં વચ્ચે ત્રણ કટ લગાવ્યા છે, એટલે જેથી ચાર સ્ટ્રીપ્સ આપણી ઊભી તૈયાર થયેલી છે. હવે વચ્ચેથી આપણે આ રીતે કટ લગાવશું, જેથી આપણો નાસ્તો ટ્રાયંગલ શેપમાં કટ થશે. તો આ રીતે કટ લગાવી દેવાના છે અને જે વધારાનો પહેલી પહેલો ભાગ હોય ને તે કાઢી લેવાનો, એ ટ્રાયંગલ નહીં બને. તો આ રીતે આપણે બધા જ ટ્રાયંગલ શેપમાં કટ કરી લેવાના છે. તો આ રીતે ચપ્પુના કટ લગાવી દેવાના અને હું ચપ્પુના કટ લગાવીને જે ટ્રાયંગલ શેપ તૈયાર કરું છું ત્યાં સુધીમાં જો તમે આ વિડીયોને લાઇક અને શેર ન કર્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણું આ ટ્રાયંગલ કટ થઈ ગયું છે. મેં આ રીતે બધા જ ટ્રાયંગલને કટ કરી લીધા છે. તો આપણે જે રીતે આમ કટિંગ થતું જાય એ તરત જ આપણે એને તળતા જવાના છે, બહુ વધારે વાર રહેવા નથી દેવાના. બેથી ત્રણ રોટલી વણી અને તેના મેં ટ્રાયંગલ કટ કરીને રાખી દીધા છે આ રીતે ન્યૂઝપેપર ઉપર. અને મીડિયમ ગરમ તેલમાં આપણે એને તળી લઈએ. મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખીને તળવાના છે. બેથી ત્રણ મિનિટની અંદર તો એકદમ સરસ તળાઈ જશે. અને ન્યૂઝપેપર ઉપર જ્યારે તમે આને મૂકો તો ત્યારે વધારે વાર ન્યૂઝપેપર ઉપર રહેવા નહીં દેવાના, નહીંતર એ ન્યૂઝપેપર ઉપર ચોંટી જશે. એટલે જેમ બને એમ આપણે તળતું જવાનું છે, વણતું જવાનું અને તળતું જવાનું, આ જ રીતે કરવાનું છે. તો લગભગ બેથી ત્રણ મિનિટમાં તો એકદમ સરસ આપણા આ ખસ્તા નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જશે. તો બેથી ત્રણ મિનિટમાં તળાઈ જશે. તો હવે આપણે તેને તેલમાંથી કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન કલર આવ્યો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સરસ આ નાસ્તો બન્યો છે. તો આવી જ રીતે હું બીજા ટ્રાયંગલને પણ તળી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ દિવાળીમાં જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. મારી આ રેસીપી થોડી ઘણી પણ જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ એકદમ લાજવાબ ઘરેલું સ્વાદ અને ગુજરાતી અંદાજમાં આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી ટેક કેર.